આજ રોજ ચોટીલા ખાતે રૂ. 2.21 કરોડના ખર્ચે તૈયાર થયેલા નવીન એસટી બસ સ્ટેન્ડનો લોકાર્પણ સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં સાંસદ ચંદુભાઈ સિહોરા, જિલ્લા પંચાયત પ્રમુખ હરિકૃષ્ણભાઈ પટેલ, ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ, જિલ્લા ભાજપના પ્રમુખ હિરેન્દ્રસિંહ ચૌહાણ, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના વિભાગીય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ બસ સ્ટેન્ડને મુસાફરો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ચોટીલા બસ સ્ટેન્ડની અંદર એસટી બસમાં મોટી સંખ્યામાં મુસાફરો મુસાફરી કરતા હોય છે, ત્યારે મુસાફરોને સારી સગવડ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં વિવિધ સુવિધાઓ પૂરી પાડવા માટે કાર્ય કરી રહી છે. આજે ચોટીલામાં ચામુંડા માતાજીના ધામમાં મોટી સંખ્યામાં લોકોમાં ચામુંડા માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે અને ધાર્મિક સ્થળ પર જવા માટે ચોટીલા થઈને જતા હોય છે, ત્યારે આ બસ સ્ટેન્ડ થકી મુસાફરોને સારી સુવિધા મળી રહેશે, જેમાં પીવાના પાણીની સુવિધાઓ, બેસવાની, ટોયલેટની વ્યવસ્થા કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે 2043 ચોરસ મીટર જમીનમાં આશરે 2.21 કરોડના ખર્ચે આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચરયુક્ત નવીન બસ સ્ટેશનનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ બસ સ્ટેન્ડમાં મુસાફરો માટે બેઠક વ્યવસ્થા સહિત waiting room, control room, water room, parcel room, stall, શૌચાલય, વિકલાંગ વ્યક્તિઓ માટે સ્પેશિયલ પ્રકારના શૌચાલય તથા સ્લોપિંગ રેમ્પ સહિતની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે.
આજે ચોટીલા ખાતે મા ચામુંડાના પ્રાંગણમાં જે હાઈવે, નેશનલ હાઈવે નીકળી રહ્યો છે, ત્યાં નવા બસ સ્ટેન્ડનું લોકાર્પણનો કાર્યક્રમ હતો. આ બસ સ્ટેન્ડ પાછળ સરકારે 2 કરોડ ને 21 લાખ રૂપિયા જેવી માતબર રકમનો ખર્ચો કરેલો છે. અહીંયા મુસાફરોને તમામ પ્રકારની સુવિધાઓ પણ મળવાની છે. અપંગ મુસાફરો હોય એના માટેની પણ વ્યવસ્થાઓ છે અને દરેકે દરેક જાતની વ્યવસ્થાઓ આ બસ સ્ટેન્ડમાંથી મળી રહેવાની છે. ત્યારે મા ચામુંડાના દર્શને આવતા શ્રદ્ધાળુઓને સારામાં સારી સુવિધા બસ સ્ટેન્ડ થકી મળવાની છે. ત્યારે ચોટીલા અને ચોટીલા આજુબાજુના વિસ્તારના તમામ લોકો આ નવા બસ સ્ટેન્ડથી ખૂબ જ ખુશ છે. આ કાર્યક્રમમાં પણ ઘણા બધા લોકો આવેલા છે, ત્યારે તેમાં પણ દેખાઈ રહ્યું છે કે આ નવા બસ સ્ટેન્ડથી આ ચોટીલા તાલુકાની તમામે તમામ સમાજના લોકો ખૂબ આનંદની લાગણી અનુભવી રહ્યા છે.
આજે બસ સ્ટેન્ડના લોકાર્પણ પ્રસંગે આજે બસ સ્ટેન્ડ નવું બનાવવામાં આવ્યું છે, એમાં ખૂબ જ વિવિધ અલગ અલગ પ્રકારની સુવિધાઓ આપવામાં આવી છે અને યાત્રાળુને તમામ પ્રકારની સુવિધા મળે એ પ્રકારનું બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે. અને ચોટીલા ખાતે માતાજીનું ભવ્ય મંદિર હોય, ચામુંડા માતાજીનું, ત્યાં ગુજરાત અને ગુજરાત બહારના શ્રદ્ધાળુઓ આવતા હોય ત્યારે એમને પણ આ બસ સ્ટેન્ડની સુવિધાઓ પ્રાપ્ત થાય, અગવડતા ન પડે એ પ્રકારની સુવિધાવાળું બસ સ્ટેન્ડ 2 કરોડ અને 21 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે. અને માનનીય દેશના પ્રધાનમંત્રી અને ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા ખૂબ જ વિકાસના કામો થાય છે અને આ જે વિકાસના કામો છે એ અવિરત એમનામ ચાલુ છે. અને એમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની નેતૃત્વવાળી સરકારમાં આ રાજ્યમાં ખેડૂતો, ગરીબો અથવા વંચિતોના લોકોનો વિકાસ થાય એ પ્રકારની સતત ચિંતાઓ કરી અને આ દેશને અને આ રાજ્યને અગલી હરોળમાં કઈ રીતે લઈ જવું એના માટે ચિંતાઓ કરે છે.